હેલો એવરીવન, તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું મારી YouTube channel Government Job Update by Urvashi માં સ્વાગત છે. તો આજનો વિડીયો એમ છે કે જીપીએસસી દ્વારા જે ફોર્મ ભરવામાં આવેલ હતા એસટીઆઈના, એની માટે કન્સેન્ટ ફોર્મ ભરવાનું છે. તો એસટીઆઈની જાહેરાત ક્રમાંક છે 27/2025-26 અને પ્રાથમિક કસોટીની જાહેરાત છે, તારીખ છે 4/1/2026. એની માટે આપણે કન્ફર્મ ફોર્મ ભરવાના છે. કન્સેન્ટ ફોર્મ, આ એક કન્સેન્ટ ફોર્મ છે. આમાં એવું હોય છે કે જો તમે આ ફોર્મ ભર્યું તો તમે એક્ઝામ આપી શકશો. એનો મતલબ એમ છે કે તમે એક્ઝામ આપવા જવાના છો અને જો કન્સેન્ટ ફોર્મ નહીં ભરો તો એક્ઝામ આપી શકાશે નહીં. તો આની માટે જે ઓબીસીવાળા હોય છે એને 500 રૂપિયા ફી પ્લસ 4.72 ટ્રાન્ઝેક્શન ચાર્જ, એટલે કે 504.72 રૂપિયા ભરવાના છે. અને અનામત એટલે કે એસટી એસસી વાળાને 400 રૂપિયા ફી છે અને 4.72 ટ્રાન્ઝેક્શન ચાર્જ, એટલે કે 404.72 રૂપિયા ભરવાના છે. હવે રૂલ નંબર 2માં એવું લખેલું છે કે 14/11/2025ના રોજ ફોર્મ ભરવાનું ચાલુ થશે બપોરે 3 વાગ્યાથી 23/11/2025ના રોજ સવારે 10 વાગ્યા સુધીમાં ફોર્મ ભરવા આપવામાં દેવામાં આવશે. તો 23/11 પહેલાં ફોર્મ ભરી દેજો અને 23 તારીખની રાહ જોતા નહીં, કેમકે સવારે તો ફોર્મ ભરાવાના બંધ થઈ જવાના છે, એટલા માટે. હવે ત્રીજા પોઈન્ટમાં કન્સર્ટ ડિપોઝિટ ફી ભરવાની પદ્ધતિ લખેલી છે. આ નોર્મલ છે. જીપીએસસી અને ઓજસની વેબસાઇટ પર જઈને તમે કન્સર્ટ ફી ભરી શકો છો. એમાં તમારે કન્ફર્મેશન નંબર નાખવાનો હોય છે, તમારી બર્થ ડેટ અને જે કેપ્ચા કોડ નીચે આપેલો હોય છે એ ટાઈપ કરવાનો રહેશે અને ઓકે દબાવશો એટલે તમે આગળ ફોર્મ ભરી શકશો. એમાં લખ્યું છે કે પ્રત્યેક ઉમેદવારે કન્સર્ટ ફોર્મ ઉપર એગ્રી અને પે બટન ક્લિક કર્યા બાદ પોતાની બેંકની સચોટ અને સાચી વિગતો ભરવાની રહેશે. દોસ્તો, હું કહું છું કે તમારે જે અકાઉન્ટ ચાલુ હોય, જે બેંકનું અકાઉન્ટ ચાલુ હોય, તમે જે રેગ્યુલર યુઝ કરતા હોય એને ડિટેલ નાખવી. જો અકાઉન્ટ બંધ હશે તો પછી પાછું રિફંડ આપશે નહીં અને એની માટે જીપીએસસી જવાબદાર પણ હોતું નથી, એટલા માટે એ આગળ લખેલું છે, તમને હું બતાડીશ.
હવે આમાં એમ લખ્યું છે ખાસ નોંધમાં કે consent deposit receipt consent online હોય ત્યારે ડાઉનલોડ કરી શકાશે. જો કન્સન્ટ ડિપોઝિટ નાણાં બેંક ખાતામાંથી ચૂકવણી થઈ ગયેલ હોય તો કન્સન્ટ ડિપોઝિટ રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તો ઉમેદવારે કન્સન્ટ વિકલ્પમાં જઈને ચેક your payment સ્ટેટસમાં જોવાનું છે અને ક્લિક કર્યા બાદ જો તમારે પેમેન્ટ થયેલું હશે તો બતાવશે, બાકી નહીં બતાવે. હવે કન્સન્ટ ડિપોઝિટ ભરવાનું માધ્યમ, તો તમે શેનાથી ભરી શકશો? યુપીઆઈથી, ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી અને નેટ બેન્કિંગ દ્વારા તમે ભરી શકશો. હવે રિફંડની ચૂકવણીમાં કન્સન્ટ ડિપોઝિટ ભરતી વખતે ઉમેદવાર દ્વારા જે બેંકની વિગતો રજૂ કરેલ છે તે ખાતામાં રિફંડ ચૂકવવામાં આવશે. જો આ ખાતું બંધ, નિષ્ક્રિય કે ડોરમન્ટ વગેરે હોય તો રિફંડ થઈ શકશે નહીં અને આ માટે ગુજરાત સેવા આયોગ જવાબદાર રહેશે નહીં. જો મેં તમને આગળ કીધું હતું એ પ્રમાણે. હવે જો તમે આ કન્સન્ટ ડિપોઝિટ ભરી દીધી અને જો તમે પરીક્ષા આપવા જાઓ તો જ તમને ફી પરત મળશે. બાકી તમે જો ગેરહાજર રહ્યા તો તમને આ ફંડ રિપીટ થશે નહીં, એટલે કે ફંડ પાછું પરત મળશે નહીં. અને જો તમે એકવાર આ ફોર્મ ભરી દીધું કન્સેન્ટ ફોર્મ, પછી તેની પ્રિન્ટ લેવાનું ભૂલતા નહીં. જો પોઈન્ટ નંબર 9માં લખ્યું છે, જે ઉમેદવારો નિયત સમયમાં કન્સેન્ટ ફોર્મ તથા કન્સેન્ટ ડિપોઝિટ નહીં ભરે તેવા ઉમેદવારોની પ્રસ્તુત જાહેરાત કરેલી ઓનલાઈન અરજી રદ થશે અને આવા ઉમેદવારો કોલ લેટર પણ ડાઉનલોડ કરી શકશે નહીં અને પરીક્ષામાં બેસી શકશે નહીં. આ અંગેની રજૂઆતો પાછળથી આયોગ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. એટલે એમ જ લખેલું છે કે જો તમે કન્સેન્ટ ફોર્મ ભરશો કે ફી ભરશો તો જ તમારા કોલ લેટર જનરેટ થશે અને તો જ તમે એક્ઝામ આપી શકશો, બાકી એક્ઝામ આપી શકશો નહીં, ભલે તમે આગળ ફોર્મ ભરેલું હોય તો પણ. અને પછી પોઈન્ટ નંબર 10માં લખેલું છે, એક ઉમેદવાર પોતે એક જ કન્સેન્ટ ફોર્મ ભરી શકશે. જો તમે બે ફોર્મ ભરેલા હોય તો તમારે જે કન્ફર્મેશન નંબર રાખેલો હોય, એટલે કે કોઈ બી એક ફોર્મનો જ કન્ફર્મ કરવાનો છે, બે ફોર્મ ભરવાના નથી.
તો બસ હવે આટલા આગળ કઈ, હા, આગળ આ 14મો પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો આમાં લખ્યું છે કે પ્રસ્તુત જાહેરાત ઓનલાઈન અરજી કરતી વખતે જે ઉમેદવારે ફી ભરવાનું રહી ગયું હોય અથવા ચૂકી ગયા હોય, જો તમે ફોર્મ ભરી દીધું હોય અને તમે ફી ભરવાનું રહી ગયું હોય, જો આવું લાસ્ટ ડેમાં જે ફોર્મ ભરતા હોય એમને થતું હશે, તો તેમાં પ્રોસેસિંગ ફી સાથે લેટ ફી સાથે કન્સર્ટ ડિપોઝિટની ફી ભરવાની રહેશે. એટલે કે જે ફોર્મની ફી છે, તમારે જે 100 રૂપિયા કે 500 રૂપિયા ફી આવતી હોય તે fee plus late fee plus consent ડિપોઝિટની fee, એમ ત્રણેય ફી એકસાથે ચૂકવવાની રહેશે. તો બસ આમાં આટલું જ હતું. તો આપણે 23/11ના રોજ લાસ્ટ ડેટ છે 10 વાગ્યા સુધીમાં. એટલે આમ તમે 22 તારીખ છેલ્લી ગણો તો બી ચાલે, કેમ કે સવારે તો બંધ થઈ જવાનું છે. એટલે મારું માનો તો 22 તારીખ સુધીમાં ફોર્મ ભરી દેજો, જેને એક્ઝામ આપવાની હોય એ અને જેને સારી રીતે તૈયારી કરેલી હોય તે. ચલો, ત્યારે હવે હું એટલું જ કહું છું કે મારી આ ચેનલ નવી છે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. Thank you so much. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.